Welcome back અને મહત્વના સમાચારો પર નજર કરીશું. રાજસ્થાનના વિહાર કરતા જૈન સાધ્વીના મૃત્યુથી જૈન સમાજમાં રોષ વ્યાપ્યો છે. સુરતમાં મોટી સંખ્યામાં જૈન મુનિ અને સમાજના લોકો એકત્રિત થયા. જૈન સાધ્વીના મૃત્યુને પગલે જૈન સમાજે રેલી કાઢી. મોટી સંખ્યામાં જૈન સમાજના લોકોએ કલેક્ટર કચેરીએ પહોંચી અને આ વાતની રજૂઆત કરી. અવારનવાર અકસ્માતમાં જૈન સાધુઓના મોતને લઈ કડક પગલાં ભરવામાં આવે તેવી માંગ તેમના દ્વારા કરવામાં આવી. ન્યાય માંગ સાથે કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કર્યું.
પેલા જૈનાચાર્ય પુંડરીકરત્ન સુરીજી મહારાજાની બહુ પ્લાન સાથે સ્પોન્સર્ડ, નિર્દય, ક્રૂર રીતે હત્યા કરવામાં આવી છે રાજસ્થાનની અંદર. એ અકસ્માત નથી, એ હત્યા છે. અને જો અકસ્માત કહીએ તો એ હત્યાની અંદર આપણો પણ સૂક્ષ્મ હાથ છે. છ દિવસ પહેલા પૂજ્ય અભિનંદન મુનિજી દેવલોક થયા છે. આ જ રીતે હત્યા રૂપે આજ સુધીમાં અનેકાનેક સંતોની આ રીતે હત્યા કરવામાં આવી છે. અનેકાનેક સંતો બેદરકારીથી ડ્રાઇવિંગ કરવાના કારણે પદયાત્રી, અહિંસાના ઉપાસક, રાષ્ટ્રના પરમ સેવક, એમના ખરાબ રીતે એક્સિડન્ટ કે હત્યા આ દેશની ધરતી ઉપર થયા છે. જે જૂથો અંધશ્રદ્ધાઓ ફેલાવે છે, ખોટી માહિતીઓનું પ્રસારણ કરે છે, અહિંસાના પૂજારીઓ પર ખોટા આક્ષેપ કરે છે, એમને મારી વિનંતી છે, ત્રણ દિવસ તમે આ સંતોની સાથે રહો, તમે એમનું જીવન જુઓ, એમની પવિત્રતા જુઓ, એમની ભાવના જુઓ, તમે એમના ભક્ત થઈ જશો. પ્રશાસનને અમારે કહેવું છે, આવી પ્રવૃત્તિઓ જે અંધશ્રદ્ધા ફેલાવે છે એના પર રોક મૂકી જાય, એના માટે પગલાં લેવામાં આવે.